હા, મને આમાં કઈ ખબર પડતી નથી, મારા હાથે બગડે છે. બાપની ઘરે તો કોઈ દી કર્યું નથી.
હજી તું રાંધી નથી રહી? તને ખબર છે ને મારે કેટલા કામ પડ્યા છે વાડીએ. આ ફટાફટ રાંધી નાખતી હો તો ભૂખ લાગી છે.
એ આ છે ને મને સુલો પેટાવતાય નથી આવડતો.
પણ શીખવું જ પડે ને હવે. ચૂલો તો હું મામૂલી વસ્તુ છે, આ આખા ગામમાં બધા આ ચૂલે જ રાંધતા હોય.
એ તમારા માટે છે ને મામૂલી એ છે, મારા માટે નહીં. આ તમે છે ને જઈને અત્યારે ગેસ લઈ આવો, જાઓ બજારમાં જઈને.
તું સારી રીતે જાણશો, ગેસ કઈ સસ્તો થોડી આવે, આઠ દસ હજારનો થાય અને એટલા બધા પૈસા આપણી પાસે નથી, આપણી પરિસ્થિતિ અટાણ ખરાબ છે.
આઠ દસ હજાર નો આવે લ્યો. હાવ લુખા જ છો. પેલા તો બહુ મોટી મોટી વાતો કરતા હતા, અમારે તો આમ છે ને અમારે એટલી જમીન છે ને અમારે આવા મકાન છે. હા, પટુડા વેડા કરીને મને આ ફોહલાવીને લઈ આવ્યા કા?
હું ખોટું બોલીને તને અહીં નથી લાવ્યો. આ તને છે ને વહેમ હતો કે જેટલી જમીન છે ને એ બધી અમારી છે. મેં કોઈ દી કીધું નથી કે આ જમીન ને ટ્રેક્ટર ને બધું અમારું છે, સમજી?
જમીન છે એ તમારી છે. હા, બધાય મારા બાપને ને કેવા શોખ કરતી હતી, રોજ નવા કપડાં પહેરતી હતી. હા, એકવાર મેં કપડું પહેર્યું હોય ને એ તો હું બીજી વાર પહેરતી નહીં. ને આ જોવો તો અહીંયા આવી તો ના એક ને એક કપડાં પહેર્યા, એક ધોઈને હુકવવાના, ઈ હુકાઈ જાય એટલે બીજા પહેરવાના, પાછા એ બીજે દી કાઢીને પાછા ઈ ની કપડાં પહેરવાના. આ બધાય શોખ છે ને મેં મારા સાઈડમાં રાખી દીધા છે.
પણ હું કામ રાખી દીધા? આ આપણું ઘર હોય ને એ પ્રમાણે હાલવું પડે. આ બાપાને ઘેર તું શોખ કરીને આવી જ છો ને, હવે અહીંયા હાહરીએ ન કરે તો હું ફેર પડી જાય અહીંયા?
ઘરમાં વાળવા જાય તો શેરી કોર ઉંદેડા આટા મારે. આમાં મારે વાળવું કે ઉંદેડાને ભગાડવા?
પણ તારે ક્યાં હું ડાયરે રહેવું છે? તું વાળવા જાતી તો બિચારા ભોણમાં વૈયા જાય, એ ક્યાં તને પટકા ભરવા આવે છે?
એ છે ને બધું એ બધું હરખું કરાવાય, કઈક છે ને ઓલી લાદી બાદી ન ખાવાય.
ભાઈ ન્યા નથી, ન્યા કઈ મારે કોઈને બેહાડવા.
હું રાંધવાની નથી, આ ગેસનો ચૂલો લઈ આવું ને પછી જ રાંધી. મને આમાં છે ને આવડતું નથી ને જો આ લાકડા ભાંગતા નથી આવડતા. અહીંયા બેઠી તમારા જો લુગડા બગડી ગયા.
કેવી બાઈ છો તું, આ ધણીને રાંધીને ખવડાવી નથી હકતી એમ કહું છું તું.
નહીં, હોટલમાંથી લઈ આવો જાઓ.
આ ગામડામાં મહીથી હોટલ ક્યાં જ કાઢવી મારે?
તો તમે રાંધો, હું નથી રાંધવાની.
અને સોટી પડી છો ગેસ ગેસ કીધું તો ખરી, હમણાં નથી જોગવાઈ કાંઈ પૈસાની, થાહે તે દી લઈ આવી દે, હમણાં હકાર નહીં
તો ભાઈબંધ ભાઈબંધ દોસ્તાર ઉપાયથી ઉસીતા લઈ લ્યો જાઓ, બાકી મારે તો ગેસનો ચૂલો જોહે જ.
નથી મારે કોઈ ભાઈબંધ દોસ્તાર ગામમાં. એવો વ્યવહાર મેં કોઈ યાર રૂપિયાનો કર્યો નથી કે હું એની પાસે માંગવા જાઉં.
ક્યાંથી હોય? હાવ લુખા છો, કોનામાં દોસ્તાર બને? કોઈ ન બને લુખા પાસે.
એ જેવો છું ને એવો તારો ધણી છું, હકારી લે. આ તારે છે ને આ ભવ મારી હારે જ કાઢવો પડશે.
ધણી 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 કરીને તો હાવ મને છે ને હાવ અધમૂવી કરી નાખી છે.
આ તો તારે જીવવાનું અહીંયા છે અને મરવાનું અહીંયા જ છે. એમાં અધમૂવી થઈશ ને મરી તો નથી ને. આ જેવો છું ને એવો તારો ધણી છું, અને આ તારું હાહરિયું છે. મારી પાસે કાંઈ નથી. આ વાડીમાં કામ કરું છું ને એમાં જેટલી કમાણી છે ને એમાં જ આપણું ઘર હાલે છે. સમજી ગઈ?
હાવ લુખીના જ મયરા, એક રૂપિયો પાસે નથી.
પણ બોલવામાં ધ્યાન રાખની, કહું છું તને.
હોય એવા કહીએ, એમાં શું ધ્યાન રાખવાનું હોય?
હું કાંઈ ખોટું બોલીને તને નથી અહીંયા લાવ્યો. તું જ મોટા ઉપાડે આવી હતી, મને તમારી હારે પ્રેમ છે, હું તમારી હારે લગ્ન કરવા માંગુ છું. તો મેં ક્યાં ના પાડી હતી? એટલે જ લગ્ન કર્યા.
મને એવી ખબર નહોતી કે હાવ ભિખારીના પેટના છો તમે.
આ તો તું મને જોઈને લગ્ન કર્યા છે કે મારા રૂપિયાને જમીનને જોઈને લગ્ન કર્યા?
એ ખાલી રૂપને જોઈને નથી થતા, ઘરમાં હતરવાના માગે. લગન કરે ને તો તાવડી તેરવાના માગે, એ તો ખબર પડે કે નહીં?
પણ તે પૂછ્યું મને કોઈ દી તમારી પાસે શું છે? આ તો જે જમીન વાવતો હતો તને વહેમ હતો કે આ સો વીઘાનું પડું છે ને એ આનું જ હશે, આ ટ્રેક્ટર ને આ બળદગાડા ને બધું આનું જ છે.
તો તમારે તો ડાચામાંથી ફટાય ને કે આ મારું નથી એમ.
આ કોઈ કઈ હામે આલીને ન કહેવા જાય કે અમે હાવ લુખા સહી ને અમારી પાસે આ બધું છે ને, અમારે હામે આલીને કહેવાનું બધું.
હા, ના ના, વળી ખબર પડી જાય ને આ વહી જાય તો પાછી આવે નહીં ને લગન ન કરે તો વળી વાંઢીના મરો દીએ કોણ?
એ હો વાતની એક વાત, હું તને ખોટું બોલીને અહીંયા લાવ્યો નથી.
ખોટું બોલે. હું રાંધવાની નથી, તમારે છે ને રાંધવું હોય ને તો રાંધી નાખો, બાકી હોટલમાંથી લઈ આવો ને ઈ ન થાય ને તો ગેસનો ચૂલો લઈ આવો, જાઓ.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ મરી નથી જવાનો, એક દી નહીં ખાવ ને તો. લોહી પીધું છે આ બાએ તો. હવે.
બોલવાનું છે કાંઈ કે હું કામે વળગું? હા, એક અડધો કલાકથી ઊભો રાખ્યો છે, કાંઈ બોલતી નથી, કાંઈ ચાલતી નથી, આમ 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 કર્યા કરે. શું કરવાનું?
ઓલા કૂતરા બોલતા બંધ થાય ને પછી હું કહું બોલો.
એ મારા હાળા પણ છે ને બધાય, હા મારી જેવા જ હોય ને મારા હાળા તો પછી.
તમારી જેવા.
હા, પોતાના ભાઈની વાત આવી એટલે ભી પડી. કાં
મારા ભાઈ ક્યાં તમારા ઘેર ખાવા આવે છે?
ખાવા?
જ્યારે હોય ત્યારે મારા ભાઈનું નામ લઈને તમે બેઠા હોય. તમારે મારા ભાઈઓનો આભાર માનવો જોઈએ. આભાર જેટલો માનો એટલો ઓછો આભાર છે.
હા, એનો આભાર હું શું કામ માનું?
હા, તમને આવડી મોટી બેન આપી હીરા જેવી.
તો તો આભાર મને તારા બાપાનો માનવો જોઈએ ને. હમ તને કહું એટલે જ એના પગ ધોઈને પાણી પીવું છું. પણ મારો બેટો આ સુંદરલાલ છે ને, જ્યારે હોય ત્યારે છે ને મારી ટીખળ જ કર્યા કરતો હોય, અણીત કાઢ્યા કરતો હોય મારી. જો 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 બોલે જો, હજી બોલે જો.
એ તમારા ભાઈઓ છે એમ કહેશે, ખોટું નહીં બોલવાનું.
એ એમ કહે છે બનેવી લાલ, હું કાંઈ તમારી ટીખળ નથી કરતો એમ કહે છે.
એટલું લાંબો અવાજ આવ્યો જ નથી.
એટલો લાંબો અવાજ નહીં. એ
બંધ કરો ને, બાકી આગળ એક નાખાય તમારી ફાલતુની બકવાસ અને હવાર હવારમાં ક્યાં મગજની ખેંચોસ મારા.
કાં આ ભાઈનું બહુ ઉપરાણું લે કાં? હે
તો તમે હું કેમ તમારા ભાઈનો ઉપરામણ લ્યો? કહી દો ને કે હા મારો ભાઈ છે એમ બોલી જાવ ને.
હા બસ મારો હાળો છે. રેડી? ચાલો હવે તારે શું કામ છે મને કે, કાંઈ મને બોલ ઊભો રાખ્યો છે.
ઠીક, એટલે ઘરવાળા પાસે કામ હોય તો જ આપણે ઊભું રહેવાનું, તો જ એને બોલાવવાના, બાકી એને ઊભા નહીં રાખવાના, એને બોલાવવાના નહીં, એવું કંઈ નહીં કરવાનું એમને.
એવું કાંઈ હોતું નથી. હા છે ને, ઘરવાળી હારે વાતચીત તો થાય, પણ કાંઈક કામ હોય ને તો. હે, બાકી ઘરવાળીઓને શું હોય?
ઠીક, એટલે કામ હોય તો જ બોલાવવાની, બાકી વાતચીત કરવાની જ નહીં. એ ટૂંકમાં કામથી કામનો જ મતલબ છે એમ કહી દે ને, એટલે કામવાળી તરીકેની છું હું.
તારે કહેવાનું છે કામ શું છે? હે, તારે કહેવાનું છે કે હું જાઉં હવે? ખોટે ખોટી લપ કરે છે તે. હા ઠેક, હા આ ડોક્યું સારું છે. હા હવે ખબર પડી કે આ ક્યારની આ બતાવે છે કેવું લાગે. બહુ સારું લાગે, બહુ એટલે બહુ જ સારું લાગે છે. તારા ઉપર બહુ આમ શોભે છે આમ, બરાબર? ક્યારની ઈ જ બતાવતી હતી. આ પાટલાય બહુ સારા છે, આ તારા પાટલા એક નંબર છે. બોલ, હાસું કહું ને તો. હા, અને આ દુપટ્ટો, એમાં તો કાંઈ ઘટતું જ નહીં તો, કાંઈ ઘટતું જ નહીં. તારી જેમ જ રૂપાળો છે દુપટ્ટો તે. બસ હવે વખાણ થઈ જાય, બતાવ.
હું એમ કહેવા માગું છું કે મારું મંગળસૂત્ર તૂટી ગયું છે એટલા માટે મેં આ પહેર્યું છે. તો તમને કેટલા દિવસથી કહું છું લાવવાનું, તો હવે મગજમાં આવ્યું કે મંગળસૂત્ર લેવા ક્યારે જવાનું છે?
હા હા,
હા, તૂટી ગયું એને દોઢ બે મહિના થઈ ગયા. તમે આજકાલ આજકાલ કરો છો પણ તમે લાવતા નથી.
નવરાય નથી ને, નવરાય નથી. નવરાય મળે એટલે આપણે જાહું, તું મારી હારે આવજે.
હારે તો કોઈક બીજાને કે બીજું હું લઈ આવી દે ને પહેરાવી દે. હા,
હું કીધું તે?
કાંઈ નથી કહેતી બાપા, હું તો આંખમાં ચેપડો આવ્યો એ કાઢું
હા હા, તે હરખું આંખું સાફ કરાય અને રાતે વહેલું સુઈ જવાય. દોઢ દોઢ બે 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 વાગે વાગે જાગો ને.
તમારા લીધે.
મારા લીધે શું છે? હે,
સાંજે બે પરાનું ભાષણ ખોલીને બેસી જાય, કોઈ દી આવીશું ના હોય એવી રીતે જ્ઞાન આપ્યા કરે, જ્ઞાનનો ભંડાર.
એ તો અમુક સમજણ આપવી પડે તમને,
ઓ અમારામાં તમારા કરતા ડબલ સમજણ છે હો.
એ તો મને ખબર છે. હા, તારા
તમારા કરતા બુદ્ધિ ઘણી ભગવાને લાંબી આપીશ.
તારા બાપાએ મને કીધું તું કે મારી છોકરીને બે આંટા જરાક ઓછા છે, એટલે તમે જરાક ધ્યાન રાખજો જમાઈ. હા, તારા બાપાએ કીધું, મારો કાંઈ વાંક નથી.
તમે ઉપર ગયા હતા મારા બાપા પાસે?
સપનામાં આવે ને, સપનામાં આવીને મને બધું કહે કે આ આ મારી છોડીનો મગજ કેવો છે, બધું મને કે, વાત કરે.
હમ
મારે વાત થાય, ઘણી વાર વાત થાય મારે. હા જમાઈ બે ઘણું બધું કહે.
પછી બીજું શું કે મારા બાપા? બોલો બોલો, શું કે?
હમ એ કે એ નાની હતી ને ત્યારે એ કે એ થોડીક આમ મગજ મેટ જેવી જ હતી એ કે, પણ એ કે થોડીક મોટી જાય, થોડીક સુધરી ગઈ, એટલે તમે થોડુંક ધ્યાન રાખજો એ કે.
હા
મેં કીધું વાંધો નહીં, હું મારી રીતે લડી લઈ.
હા, તો મારા બાપાએ મને સપનામાં આવ્યા હતા, મારા ગગાને રગે રગે ખોટું બોલવાની આદત છે, તારે એની એક પણ વાત નહીં માનવાની બહુ બેટા એ કે.
હમ વાહ ભાઈ વાહ, રહેવા દે.
મારા તમારા બાપા મને એમ જ કીધું કે મારો દીકરો જે કહે ને એ કઈ માનવાનું જ નહીં, એની એક પણ વાતને નહીં માનવાની. એ એમ કહીને હવાર તો આપણે એમ કહેવાનું કે હા જી કે તો જી કે મારો દીકરો સીધો હાલશે કે બાકી સીધો નહીં હાલે.
હમ મારા બાપા એવું કહે જ નહીં.
તો મારા બાપા એ નો કે,
તારા બાપાએ તો કીધું છે મને.
તો તમારા બાપાએ કીધું છે.
હા ભાઈ હા, ભલે ને કીધું ભાઈ, હવે જે
હા તો પછી બસ ભલે ને મારા બાપાએ કીધું, લઈ આવશો ને કે બીજા કોઈને કહું લઈ આવે?
તારું મંગળસૂત્ર છે ને, કે તાર ભાઈને સુંદરલાલને કે.
આ તમારામાં હું મંગળસૂત્ર લાવવાનું ઓલું ના હોય તો મારા ભાઈને કહો, બીજો છોકરો કોઈ તને પરણાઈ દે મને. ટાઈમથી બધી વસ્તુ તો આવશે, મંગળસૂત્ર ને એવું બધું.
સારું, પરણી જાવ બીજે જાઓ, બીજું હું.
હા, એ તો ખબર જ છે કે તમારે મારી જરૂર છે જ નહીં. અહીંથી નીકળું એની જ રાહ જોઈને બેઠા, ક્યારે આવડી આ નીકળે ને. હા, લઈ લ્યો હાજિયા મારા નામના, કૂટી લ્યો છાતી.
એક ભેગી પડી જાગડે ન બોલવાનું બોલે છે, ભાન પડે છે કાંઈ? હાલા મોર થા, હાલ.
મને ન આવડે મોર, તમે ઢેલ થાવ તો હું મોર થાવ.
ઢેલ તારે થવાનું, મોર મારે થવાનું. હે એટલે આ કામ કરવા જવાનું તારું હોગું, અહીંયા વાતું કરવાની નથી.
તો તમે મને શું કામ કીધું મોર થા?
આ બધું પડ્યું છે બરાબર, અહીંયા આવ્યા છીએ શું કામ આપણે?
ઠીક, એટલે કામ જ કરવાનું મારે, કઈ બોલવા કરવાનું નહીં, ઘડીક પોરો નહીં ખાવાનો, ઘડીક વાતચીત નહીં કરવાની.
હમ એ એ એ આપણે ખેડૂ માણસ છે હો,
તો ખેડૂમાં જીવ નથી?
જે હોય મારે મોર થા, વાતું નથી કરે. હાલ બા,
બોલ ને બટા.
અહીંયા કાં બેઠા? હે
બસ આ ઘડીક પોરો ખાવા બેઠી હતી, કામકાજ કર્યું, મેં કીધું ઘડીક પોરો ખાઈ લઉં.
હા,
આમ તું કાં જાશો?
વાડીએ નહીં જવું પડે? હે
હા, એ વાત હાચી હો બટા, તું વાડીએ નહીં જા તો આપણે શું ખાવું?
હા, તો પછી આ બહુ ક્યાં ગઈ છે?
હું તો કાંઈક કામ કરતી હશે, આડાહવળી હશે, મને નથી ખબર. હું તો મારું કામ પતાવીને બેઠી છું.
હા, તમે કામ કરો, આ તમે છે ને આ બે પંચાયત હવે મૂકી દો, બહુ કામ કરી લે ઘરનું, તમારે કામ કરવાની જરૂર નથી.
હું
હવે છે ને પ્રભુ ભજન કરો. જો મામાની જવાના જ જાત્રામાં, તમારે જવું છે તો તમારી ટિકિટ આરોડ કરાવી નાખું.
બટા આને પંચાયત નો કહેવાય, આને કામ કહેવાય. અને જો કામ કરીને તો આ શરીર સારું રહે, નકર આ બેઠા બેઠા શરીર ખરાબ થઈ જાય અને પછી મારે તમારે બધા પાસે સેવા કરાવીને એની કરતા જેટલું થાય ને એટલું કામ કરું છું અને ખાઈ પીને જલસા કરું છું. મારે
તમે તમે નક્કી જ કરી લીધું છે કે દીકરાના ભાગમાં પૂન આવવું જોવે નહીં, દીકરો પાપનો જ ભાગીદાર બનવો જોઈએ.
એવું પણ જો આ બધું ખવડાવો પીવરાવો એટલું ધ્યાન રાખો, આ પૂન ન કહેવાય તે શું કહેવાય? આ હેરાન કરે ને માને તો એને આ હેરાન કરે ને તો આ બધું આ લાગે. આ એટલું બધું તમે ધ્યાન રાખો છો, આ તમે કેટલું પૂન કમાવશો ખબર છે? અને માને હાસુ એટલે અંદરથી એની માની આતવડી કેટલી તમને દુવા દે.
અરે બા, આ છે ને મેં સાંભળ્યું છે એવું કે છે ને આ શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં સુધી તમે મા બાપને ચારધામની જાત્રા ન કરાવો ને તો એ દીકરાનો ફેરો અસફળ કયો કહેવાય. પણ હવે હું તમને જાત્રાએ મોકલવા માગું છું, તમારે જવું નથી.
પણ પણ હજી તો હું જાય, હજી તો મારે કેટલું જીવવાનું છે તને ખબર છે?
જીવવાનું તો બહુ છે, એ તો મારા છોકરાના લગ્ન તમારે કરવાના છે.
તો પછી હજી આપણી પાસે બહુ ટાઈમ છે, હું શાંતિથી જાય તમ તારે.
લે આય બેન આય બે.
લે બટા આય.
શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ. આ કેમ આમ અચાનક આવી?
અરે પણ આમ
કઈ વાવડ નહીં.
જમાઈ ક્યાં? એકલી કેમ આવી? જમાઈ નથી આવ્યા?
ના, એ નથી આવ્યો, હું એકલી જ આવી.
એને લેતું હોય ને, હે આમ જો ઈ છે ને ઈ નોટને હારે જ રાખવાની, હે ખોટે ખોટી છે ને અલગ રાખવાની જ નહીં ક્યાંય, નકર ક્યાંક વટાઈ જાય પાછી.
અને જમાઈ કેટલા ટાઈમથી નથી આવ્યા તો હારે જ લઈને અવાય ને.
એને બહુ કામ હતું ને એ નવરા નહોતા. મેં કીધું તું પણ એને ના પાડી.
હવે એ લુખેશને શું કામ હોય? હે કાંઈક આટા મારતા હશે, કામ શું કરતા હોય?
હે પણ લુખેશ નો કહેવાય, તારે બનેવી થાય છે. આ તારી બેનને હાંસવે, આ ખવરાવે પીવરાવે, એટલે એને લુખેશ નો કહેવાય.
તે અરે મારા બનેવી થાય તો હમા તો પડે જ નહીં, સાંભળવું પડે. હે અને એમાંય પાછા ખબર છે ને પૂછ્યા ઘાસ્યા વગીના લઈ ગયા છે બેનને. હે આપણે કંઈ કઈ નથી લઈ જાય, એટલે સાંભળવું તો એને પડશે જ તે. હું એની હારે મજાક નહીં કરું તો કોની હારે કરી? હે
એ વાત હાચી, પણ નહીં તાર બેનને ખોટું લાગી જાય તો પાછું, એટલે હું કહું છું.
ના ના બા, મને કાંઈ ખોટું ના લાગે. હારો બને એવી તો મજાક કરે ને. હા તો મને તમારી બહુ યાદ આવતી હતી ને, એટલે મને એમ થયું કે હું આટો મારી આવું એક.
હા તો વાંધો નહીં, ભલે આંટો મારવા આવી, પણ એ ઘૂસને હારો હારે જ લેતું આવવાનું.
હમ
એટલે શું છે કે એ બાને એ આંટો મારી લે, આમ એકલા એકલા કંઈ આવશે નહીં કંજૂસ મહારથી.
કાંઈ કંજૂસ નથી હો, અમારે નવરાય ન હોય બા, કેટલું બધું આ વાડીનું કામ હોય, જો ને આ કેટલી બધી જમીન ને છે.
ઓહો હો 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 બહુ કામઢો લ્યો બાપા, બહુ કામઢો. જાણે અમે તો કઈ કામ જ નથી. કેવા ધણીના વખાણ થાય છે, ભાઈના તો જરાય વખાણ નથી થતા. ભાઈ બિચારો બોઢા કરી કરીને મરી ગયો, આમ કેટલું ખેતરમાં બળજન જેમ કામ કરે છે, પણ ભાઈને તો કાંઈ વખાણ કરવા જ નહીં. ધણીના બિચારા બહુ કામ હોય, જાણે હું એ આખલાને કાંઈ કામ ન હોય. હવે
બસ બસ હો ભાઈ, બહુ પછી મજાક ન કરાય.
હા, પછી જો લાગી જાય ને એટલે જ હું તને કહું છું.
જો ખોટું લાગી ગયું, ખોટું લાગી ગયું, ખોટું લાગી ગયું.
અને આમ જો ગમે એટલું કામ હોય ને પણ તોય જમાઈને એમ ન થાય કે હું એક આટો દઈ આવું હાહરાન ઘરે.
ના એ બા, એને તો આવવું હતું જ, એને ઘણું મન હતું. મેં ઘણી તાણ કરી પણ મને કહે કે પછી કે આપણે પાછા જાવું, કે તાર જાવું હોય ને તો કે તું એક આંટો મારી કે તને બહુ મન થયું છે ને એ કે તો જઈએ કે પછી કે હું વાડીના કામમાંથી નવરો થાવ ને એટલે કે આપણે જાહું એ કે.
તો કાંઈ વાંધો નહીં, આવી ગઈ છો ને બેન. હવે છે ને નિરાંતે રોકાઈને રોટલા બોટલા ખાઈને જાજે. હવે તમે મા દીકરી,
ના, હું રોકાવા નથી આવી, હું ખાલી મોઢું જોવા જ આવી હતી.
તો પણ આ આમ ખાલી મોઢું જોવા આવાય?
હવે તમે છે ને મા દીકરી બે વાતો કરો, હું જાઉં વાડીએ, મારે છે કામ. હો હાલો, જય શ્રી કૃષ્ણ.
હા તે સારું, જો જય શ્રી કૃષ્ણ. કાંઈ નહીં, હાલ બટા આપણે રહોડામાં જઈને કાંઈક રાંધી બાંધી.
હા
હા, કેમ છો બેન, મજામાં?
હા, મજામાં જ હોઈએ ને.
હા, આ તમે આવી ગયા એમ ને?
કેમ ના અવાય?
અરે એમ નથી કહેતી ના અવાય, આ તો ખાલી પૂછ્યું તમે આવ્યા એમને. આ તો હું બહાર ગઈ હતી ને તો ઘરે આવી તો મને બાઈએ વાત કરી છે કે બેન આવ્યા છે ને ઓલી બાજુ ઝૂલા ઉપર બેઠા છે, એટલે મને એમ થયું કે બેનને મળી આવું.
હવે ખબર પડી ગઈ કે હું આવી ગઈ, મળી લીધું, હવે શાંતિ.
હે ભગવાન, હા તમારો સ્વભાવ હજી એવો ને એવો જ છે નહીં? તમારામાં સુધારો તો નહીં જ આવે બેનબા. અહીંયા હું પ્રેમથી તમને બોલાવવા આવી છું, પ્રેમથી પૂછ્યું તો એ તમે જવાબ તો અવડા અવડા જ આપશો.
સુધારો મારામાં નહીં, સુધારો તમારે લઈ આવવાની જરૂર છે. હું તો હારી જ છું અને હારી રીતે જ વાત કરું છું. હા, જોઈ આવો બીજે આ નણંદ ભાભી હારે કેવી વાતો કરતા હોય, કઈ રીતે બોલતા હોય. હું તો સારી રીતે જ બોલું છું.
એ વાત સાચી. હા નણંદ ભાભી હારે છે ને પ્રેમથી જ બોલતા હોય છે, પણ આ મારા નણંદ છે ને થોડાક અવડા છે, વડમાં ને વડમાં જ જવાબ આપે, જ્યારે હોય ને ત્યારે વડમાં ને વડમાં જ રહે બસ.
તમારે કઈ કામ નથી તે બેહી ગયા?
હા તો હું તમારી પાસે આટો મારવા આવી, તમને ના ગમતો હોય તમ તારે હું તો વહી જાઉં અહીંયા, મને શું વાંધો છે? મને તો એમ થયું કે લાય બે ઘડી નણંદને મળી આવું ને સમાચાર પૂછી આવું, વળી એમ થાય કે ભાભી પાછા આવ્યા નહીં.
ના, મને એવું કાંઈ ન હોય. પેલા છે ને આ ઘરના કામ પતાવીને પછી બેહાય નવરાઈએ.
હા હું તો સવારમાં રોજ વહેલી ઉઠી જાઉં છું, વહેલી ઉઠીને ઘરના હંધાઈ કામ પતાવીને ખેતરે વહી જાઉં છું. આજ તો ઘરે કામ હતું ને તો ખેતરથી બપોરે આવતી રહી, અને બપોરે આવીને પછી એ બાજુમાં ગઈ હતી બજારમાં કામ હતું ને તો.
એ તો તમે ન કરો તો કોણ કરે? તમારે જવું પડે ને. આ ઘરમાં પૈણીને આવ્યા છો, આ ઘરની વહુ છો તમે.
અરે હે ભગવાન, હા નણંદ બા છે ને અમારા ખોટું તરત લાગી જાય નહીં, ઊભા તરત થઈ જાય, કંઈ પણ વાત કહીએ ને એટલે હાલતા તરત થઈ જાય છે. હા હવે કઈ તમે નાના નથી, તમે હારે વહી ગયા છો પરણીને, થોડાક મોટા થાવ મોટા.
ભલે ને પૈણીને હારે ગયો, પણ આ ઘરમાં તો છે ને હું દીકરી છું અને નાની જ રહેવાની છું.
એ તો જો દીકરી ગમે એવડી થાય એના પિયરના ઘર માટે તો દીકરી જ રહે, ક્યારેય વહુ નથી થવાની. કદાચ મારી ઘરે છોકરાને એની ઘરે છોકરા આવી જાય ને તો એવું જીવતી હોય મારા બાપના ઘરે જાય ને તો ત્યાં બધા એમ જ કહે કે દીકરી જ આવી, કોઈ એમ નહીં કે વહુ આવી.
સમજો છો તો હું કામે સામે લવારી કરો છો ક્યારના? હે થેકનું ભાષણ દઈ દે. એ મારે છે ને ભાષણ નથી સાંભળવું તમારું. ના છે ને રાંધવામાં શું બનાવવાના છે?
એ બધું મેલો. આ મારા નણંદોય શું કરે છે, એની તબિયત પાણી હારા? આ મારા નણંદોઈને કાં હારા ન લાવ્યા? આ તમે જ્યારે આવો ને ત્યારે એકલા એકલા જાયલા આવો છો, કોક દિવસ મારા નણંદોઈને હારે લઈને અવાય.
કેમ તમારે કઈ કામ હતું એનું?
એને એમ ન થાય કે હું મારા હાહરાના ઘરે બે દી જાવ રોકાવ. આ તમે જ્યારે હોય ત્યારે તમે આવીને પંદર પંદર દી રોકાઈ જાઓ, બરાબર? જો પડી જાહો હવે, હકડા ઊભા રહ્યો ને એક જગ્યાએ
મારી મનની મરજી, મારે ઊભું હોય ત્યાં ઊભું, એમાં તમારે શું લેવા દેવા?
તો હમ કૂવો રહ્યો, તમ તારે કૂવે ઊભું હોય તો હું કઈ ના નથી પાડતી.
હા, કુવામાં પડી જાવ ને એટલે શાંતિ તમારે નહીં.
હજી તમારી
કે નવ નિરાયતી કે હાવ જાય આ ઘો.
અમને એમ હતું કે આ બેન જ્યારે હારે જાય ને પછી સુધરી જાય, પણ તમારે જે રાડું નાખવાની ટેવ છે ને એ ગઈ નથી. નહીં, કોક કાંઈ પણ કે એટલે જોર જોરથી બરાડા પાડવા માંડો.
જો ભાભી, રાયડું હું નહોતી પાડતી, આ તો તમે કુવાનું બોલ્યા ને એટલે મેં રાયડ પાડીને કીધું. બાકી મને છે ને બહુ આદત નથી, હું મને ધીરે જ બોલવાની ટેવ.
હા હા, મારા નણદોય છે, એની હારે તમે આમ જ રાડ નાખો, એને બિચારાને આમ જ વડકા ભરોસ તમે.
હું જાઉં ને એટલે તમારે ભેગા આવજો જોવા. હો.
તો બિચારા મારો ઘરવાળો ને મારા હાહુ હેરાન થઈ જાય હું આવું ને તે. હારું હાલો, તમે બેહો, હું કામ કરું, મારે ઘણાય કામ છે, અહીં કોઈ ટેકો દેવા નહીં આવે કામમાં.
ઘરવાળાને હે હે રેડું પાડે, જાણે હાવું સેવા કરીને તૂટી પડતી હશે મારી બેટી લે.